પહેલી ફેબ્રુઆરી થી નવ ફેબ્રુઆરી સુધી મંદિરનો જે ઉત્સવ છે એ દરમિયાન શ્રી રામકથા મોરારી બાપુ ના મુખ્ય થી અહીંયા આગળ જે કર્મ થશે એના નિમિત્તે અહીંયા મંડપ નું સ્થાપન કરવામાં આવ્યું અને ખાતમુહૂર્ત કરી ધ્વજારોપણ કરવામાં આવ્યું છે આ વર્ષે બે હજાર પચીસ માં ગોવર્ધનરામ ત્રિપાઠી સંતરામ મહારાજ નારાયણદાસજી મહારાજના વીસ વર્ષ જે સમાધિ લીધે થયા એના નિમિત્તે અને સરદાર પટેલના જયંતિ શ્રદ્ધાંજલિ જયંતિ નિમિત્તે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે એમાં પરમપુજી રામદાસજી મહારાજના આશીર્વાદથી રામકથાનું આયોજન કરીને એ ઘડી આ મંડપનું શુભ મુહૂર્ત કર્યું છે છે સમાધિ મહોત્સવની સમિતિ વતી સૌ પ્રજાજનોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ વખતે આ સમાધિ મહોત્સવ નડિયાદે સંત સપૂત અને સાક્ષરોની ભૂમિ ગણાય છે એટલે ત્રણેયની વંદના માટે થઈ રહ્યો છે આપણા સૌના હૃદયમાં બિરાજતા નારાયણદાસજી મહારાજને બ્રહ્મલીન થયે વીસ વર્ષ થાય એટલે રામનારાયણ દ્વિ દશાબ્દીની ઉજવણી થઈ રહી છે આ ઉપરાંત ભારતના ઘડવૈયા એવા સરદાર પટેલના દોઢસોમી જન્મજયંતિ છે નડિયાદના સાક્ષર ગોર્ધન ત્રિપાઠીની પણ એકસો સિત્તેરમી જન્મજયંતિ છે આ ઉપલક્ષમાં વિશ્વવંદનીય રામકથાકાર પરમપૂજ્ય બાપુની રામકથા પહેલીથી નવમી ફેબ્રુઆરી યોજાઈ રહી છે આ ઉપરાંત આ ઉત્સવ તો ઘણા દિવસથી શરૂ થઈ ગયો છે મુંબઈના જાણીતા મહાભારત કથાકાર જીતેન્દ્રભાઈ દવેની મહાભારતના મૂલ્યો ઉપરની કથા હમણાં જ સંપન્ન થઈ આજથી વૃંદાવનથી દર વર્ષે નિયમિત પધારતા મહારાજ અને એમની સંત ટોળકીએ સવાર સાંજ અખંડ રામ પણ પણ આજથી સવારે અને સાંજે સંતરામ સમાધિ ચોકમાં શરૂ કરી દીધું છે આવા અનેક ઉપલક્ષો છે એમાં સૌથી વિશેષ આનંદ છે કે ત્રિવેણી એટલે કે ગુજરાતના અને ભારતના કથાકારોનું મિલન સ્નેહ મિલન અહીંયા યોજાઈ રહ્યું છે એ પાંચ દિવસ યોજાશે કથા દરમિયાન જ રોજ સાંજે સાડા ચારથી સાડા છ ત્રીજીથી સાતમી ફેબ્રુઆરીના પાંચ દિવસ દરમિયાન કથા મંડપમાં જ મોટા મોટા સંતો આવશે પરમપૂજ્ય રમેશભાઈ ઓઝા પધારી રહ્યા છે અમરકંઠકથી કલ્યાણદાસજી બાબા આવવાની શક્યતા છે આ ઉપરાંત માધવપ્રિયદાસજી એસવી પી ગુરુકુળ અમદાવાદથી એ પણ આવશે વડોદરાથી દ્વારકેશલાલજી મહારાજ પણ પધારી રહ્યા છે આશીર્વચન માટે રામ મંદિરના નિર્માણમાં આપણા આખા દેશમાં જેણે ઘેર ઘેર પણ કદાચ આવવાની કુંભ મેળામાંથી કાસ વધારવાની પૂરેપૂરી શક્યતા છે મોરબીથી કંકેશ્વરીમાં પણ વધારશે તો વિશાળ જર્મન ડોપનો મંડપ આ લીમડા ચોકમાં આજથી બધાવાનો શરૂ થશે હજારોની મેદનીમાં ટીવી સ્ક્રીન ઉપર અને અહીંયા રૂબરૂ પણ આ મંડપની આજથી જે કામગીરી શરૂ થઈ રહી છે તો એ નિર્વિઘ્ને પાર પડે આખો પ્રસંગ આપણા સૌના પ્રાતસ્મરણીય પ્રેરણાદાયી એવા પૂજ્ય રામદાસજી મહારાજની પ્રેરણાથી આખો પ્રસંગ સુખરૂપ પાર પડે એ મંડપનું મુહૂર્ત આજે આ કથાના જે નિમિત્ત માત્ર મુખ્ય યજમાન છે એ ઇપકોવાલા કાકાની સ્મૃતિમાં એમના અત્યારે દુરા સંભાળી રહ્યા માન્ય શ્રી દિવાંગભાઈ પટેલ માન્ય શ્રી અનિતાબેન પટેલ એમના પરદેશથી જ આખો પરિવાર આવી રહ્યો છે બંને દીકરીઓ દીકરીઓની દીકરીઓ એટલે ત્રણ ચાર પેઢીથી જે સંતરામના આજના સેવકો રહ્યા છે એ નિમિત્ત માત્ર પરિવાર પણ આજે આ મંડપ પુરતમાં સંમિલિત થયો છે અને એ રીતે આજથી આખા નડિયાદમાં આખા ચરોતરમાં ઉત્સાહપૂર્વક આપણે આ પ્રસંગ પાર પાડીશું ખાસ કરીને વિદેશથી ખૂબ મહેમાનો આવવાના છે એનઆરઆઈ મહેમાનો પણ જે મહારાજની શ્રદ્ધા પ્રત્યે અત્રે પધારી રહ્યા છે તો એ પણ પધારવાના છે અને એ બધાનો આવરો શરૂ થઈ ગયો છે ત્યારે આ ઉત્સવની આપણે સૌ બહુ ભાવપૂર્વક ભક્તિપૂર્વક ઉજવણી કરીએ એવી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના